નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગોળ કેરીના અથાણાની રેસીપી. આજે આપણે આ અથાણું પરફેક્ટ માપ અને એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી બનાવશું. સાથે આખા વર્ષ માટે અથાણાને સ્ટોર કરવાની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમને આ વિડીયોમાં જણાવીશ અને સાથે મારો અથાણાના મસાલાનો વિડીયો પણ તમે જોઈ લેજો, કારણ કે જ્યારે અથાણાનો મસાલો ઘરે બનાવેલો હોય તો તમારું અથાણું ક્યારેય નહીં બગડે. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 6 નંગ અને વજનમાં 2 કિલો રાજાપુરી કાચી કેરી લીધી છે. અથાણું બનાવવા માટે આ રીતેની કાચી અને કડક કેરીની પસંદગી કરવી. 2 કિલો ગોળ લીધો છે. ગોળ કેરીના અથાણામાં ગોળ અને કેરી બંનેનું માપ સરખું જ રાખવાનું છે. 15થી 20 નંગ કાળા મરી લીધા છે. 10 નંગ લવિંગ લીધા છે. 10થી 15 નંગ લાલ સૂકા મરચાં લીધા છે અને 500 ગ્રામ ઘરે બનાવેલો અથાણાનો મસાલો લીધો છે. આ અથાણાના મસાલાનો રેસીપી વિડીયો તમને મારી ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને ગોળ કેરીનું અથાણું બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે કેરીને ધોઈ અને સાફ કરી અને એના ઉપરના ભાગને અલગ કરી લઈશું અને હવે આપણે કેરીને કટ કરવાની છે. મિત્રો, અહીંયા હું કેરીની છાલને અલગ નથી કરતી. જો તમારે કેરીની છાલ અલગ કરવી હોય તો તમે કરી શકો છો. તો હવે આપણે આ રીતે કેરીના મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું. તો હવે આ જ રીતે બધી જ કેરીને આપણે કટ કરી લઈશું અને એક મોટા સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું.
અને 7થી 8 કલાક માટે તેને રહેવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને ચેક કરતા રહેવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે. તો હવે 8 કલાક થઈ ગયા છે અને જ્યારે હું તેને ખોલું અને પછી તમને ચમચીની મદદથી બતાવું તો તમે જોઈ શકો છો કે આપણી કેરી સરસ રીતે અથાઈ ગઈ છે અને તેમાં રહેલું બધું જ ખાટું પાણી તેને છોડી દીધું છે. તો હવે આપણે બધા જ કેરીના પીસીસને આ રીતે કોટનના કપડા ઉપર સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને તેમાં રહેલું બધું જ મોઇશ્ચર અને પાણી એબ્ઝોર્બ થઈ જાય અને આપણું અથાણું આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય. જો મિત્રો આ સ્ટેપ તમે સ્કીપ કરશો અને અથાણામાં પાણી રહી જશે તો તમારું અથાણું બગડી જશે. હવે આપણે તેના ઉપર બીજું કપડું પણ ઢાંકી દઈશું, જેથી કરીને આપણું પાણી જલ્દીથી એબ્ઝોર્બ થાય અને ઉપર ધૂળ સેપટ પણ ના લાગે. તો હવે 4 કલાક માટે તેને રહેવા દઈશું અને 4 કલાક પછી હવે તમે જોઈ શકો છો કે કેરીમાંથી બધું જ મોઇશ્ચર અને પાણીનો ભાગ એબ્ઝોર્બ થઈ ગયો છે અને આપણી કેરી આ રીતેની સોફ્ટ થઈ ગઈ છે. તો બધા જ કેરીના પીસીસને હવે આપણે એક સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને હવે આપણે તેમાં અથાણાનો મસાલો એડ કરશું. મિત્રો, આ મસાલો હોમમેડ છે. જો તમે અથાણાનો મસાલો ઘરે બનાવશો તો તમારું અથાણું ક્યારેય નહીં બગડે. તો મિત્રો, અહીંયા મેં 2 કિલો કેરીના સાથે 500 ગ્રામ અથાણાનો મસાલો લીધો છે. તો હવે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા અથાણાના મસાલામાં આપણે કાળા મરી, લવિંગ અને લાલ સૂકા મરચાં પણ એડ કરી દેવાના છે. હવે આપણે એની અંદર ગોળ એડ કરીશું. તો મિત્રો, ગોળ કેરીના અથાણામાં આપણે ગોળ અને કેરી બંનેનું માપ એક સરખું જ રાખવાનું છે. અને હા, ગોળને એકદમ ઝીણો કટ કરીને લેવાનો છે, જેથી કરીને જલ્દીથી ઓગળી જાય. અને જો થોડો ગોળ મોટો રહી જાય તો પણ કંઈ વાંધો નથી, તે પણ ઓગળી જશે. તો હવે ગોળને આપણે સરસ રીતે બધી જ વસ્તુ સાથે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આ રીતે બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી આપણે ફરી એકવાર એ કોટનનું કપડું અને સ્ટીલના વાસણ ઉપર બાંધી દઈશું અને હવે આપણે 4થી 5 દિવસ માટે તેને આ રીતે બાંધીને રાખવાનું છે અને વચ્ચે રોજ આપણે તેને ચેક કરીને હલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણે તેને બાંધીને રાખી દઈશું.
તો મિત્રો, હવે બીજો દિવસ થઈ ગયો છે, તો આપણે એકવાર અથાણાને ખોલીને ચેક કરી લઈએ. તમે પણ આ રીતે 4 દિવસમાં રોજ એકવાર અથાણાને ખોલીને ચેક કરતા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ બધો જ ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે અથાણાને આ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને જે ગોળ નથી ઓગળ્યો તે પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને જલ્દીથી ઓગળી જાય. તો મિત્રો, તમારે પણ આ રીતે રોજ એકવાર અથાણાને ચેક કરતું રહેવાનું છે અને તેને મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરીને તમારું અથાણું આખા વરસ માટે સ્ટોર કરી શકાય. તો હવે આપણે ફરીથી આ સ્ટીલના વાસણ ઉપર કોટનનું કપડું રાખી દઈશું અને ફરીથી તેને બાંધી દઈશું અને પછી આપણે તેને ચેક કરતા રહીશું. જો મિત્રો, તમારું અથાણું બગડી જતું હોય અને આખા વર્ષ માટે ના સ્ટોર કરી શકાતું હોય તો તમે એકવાર મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો મિત્રો, હવે ચોથો દિવસ થઈ ગયો છે અને જ્યારે આપણે અથાણાને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે તેમાં બિલકુલ પણ ગોળ નથી. એનો મતલબ કે આપણો બધો જ ગોળ તેમાં ઓગળી અને મિક્સ થઈ ગયો છે અને આપણું અથાણું એકદમ રસાદાર બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, છે ને ગોળ કેરીનું અથાણું ઘરે બનાવવું ખૂબ જ સહેલું, બજાર કરતાં ઘણું સસ્તું અને એકદમ સારું એવું અથાણું આપણું ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમે તેને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં 1 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો ચાલો હવે આપણે અથાણાને સ્ટોર કરી લઈએ. તો મિત્રો, અહીંયા મેં આ રીતેની એક કાચની બરણી લીધી છે અને તેમાં આપણે અથાણાને એડ કરી દઈશું. મિત્રો, જો તમે આ રીતેની કાચની બરણીમાં અથાણાને સ્ટોર કરશો તો તમારું અથાણું ક્યારેય નહીં બગડે. તો હવે આપણે ધીરે ધીરે કરીને બધું જ અથાણું આ બરણીમાં એડ કરી દઈશું અને હવે આપણે તેને આ રીતે સ્ટોર કરવાનું છે. તો મિત્રો, તૈયાર છે આપણું ખાટું મીઠું ગોળ કેરીનું અથાણું. મિત્રો, પરફેક્ટ માપ અને ટ્રેડિશનલ સ્ટાઇલથી બનેલું આ અથાણું એટલું ટેસ્ટી છે કે તમે આવું અથાણું ક્યારેય બજારનું પણ નહીં ખાધું હોય. તો મિત્રો, એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો મિત્રો, ચાલો હવે આપણે અથાણાને સર્વ કરી લઈએ. મિત્રો, જ્યારે પણ તમે અથાણાને સર્વ કરો, પહેલાં બધા જ અથાણાને આ રીતે બરણીમાં મિક્સ કરી લેવાનું અને પછી જ તેને સર્વ કરવાનું. તો ચાલો હવે આપણે અથાણાને સર્વ કરી લઈએ. તો મિત્રો, આપણે અથાણાને સર્વ કરી લીધો છે.
તો મિત્રો, તૈયાર છે આપણું ગોળ કેરીનું અથાણું. તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે અથાણું કઈ રીતથી બનાવો છો. અને હા મિત્રો, જો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. સાથે મારા વિડીયોને વધુમાં વધુ લાઈક અને શેર કરજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.